Rajkot મહાનગરપાલિકાના આવાસ વિભાગની કચેરીમાં એક અધિકારીએ પોતાને લાંચ ન આપવા અંગેના પોસ્ટર લગાવ્યા છે. કચેરીની અંદર ઠેર ઠેર આ પ્રકારના પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને આ પોસ્ટરની અંદર લખવામાં આવેલું લખાણ હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે સરકારી કચેરીઓમાં લાંચ લેવામાં આવતી હોવાની લોકોની માનસિકતા હોય છે. એમાં પણ rajkot મહાનગરપાલિકામાં અગાઉ લાંચ લેતા હોવાના આક્ષેપો થયા હતા. આ કેટલાક અધિકારીઓને જેલને હવા પણ ખાવી પડી હતી, ત્યારે લાંચ અંગેના આ પોસ્ટરે ચર્ચા જગાવી છે. rajkot મહાનગરપાલિકાના આવાસ યોજનામાં અનેક અરજદારો આવતા હોય છે, ત્યારે અરજદારોને સંબોધીને આ પોસ્ટર લખવામાં આવ્યા છે અને લોકો પોસ્ટરને પોઝિટિવ રીતે લઈ રહ્યા છે. ત્યારે લોકો એવી અપેક્ષા રાખી રહ્યા છે કે જેમ આ અધિકારીએ આવા પોસ્ટર લગાડ્યા તેવી જ રીતે અન્ય કચેરીઓમાં પણ આવા પોસ્ટર લગાવવા જોઈએ અને દરેક અધિકારીએ આટલી જ પ્રામાણિકતાથી કામ કરવું જોઈએ.
એને બધા સારા ઉદ્દેશ્ય માટે અમારા સરે બે ઓલા માર્યા છે. બીજો કોઈ એનો ઉદ્દેશ કે કંઈ છે નહીં. અરજદારોના ઓલા માટે કે અરજદારો કોઈ હોય વિચાર વસ્તુ વિચારે એને સારા વિચાર ઉદ્દેશ માટે.
કોણ તમારા સર?
આ સૂર્યપ્રતાપસિંહ અમારા મેનેજર છે.
કેટલા ટાઈમથી
છ મહિના જેવું થયું. કાંઈ નહીં, સારો મેસેજ અરજદારો પબ્લિક એના માટે, બાકી કોઈ બીજી ઓલું વસ્તુ નથી. ના, એવું કોઈ વસ્તુ નથી. સરની સારી પેર કે આવી વસ્તુ કોઈ વસ્તુ નહીં. એના સુવિચાર ને સારા વિચાર માટે એને બેનરના ઓલા લાગ્યો પોસ્ટ અમારો.
આ બેનરથી એવું નથી લાગતું કે ભ્રષ્ટાચાર થતો હોય?
નહીં, એવું કોઈ વસ્તુ કાંઈ છે નહીં. અગાઉ એ નથી ને અત્યારે પણ એવી કોઈ વસ્તુ.
મને પગાર મળે છે એના બદલામાં હું કામ કરું છું, એવો પોસ્ટર છે.
કોણે પોસ્ટર લગાડી છે?
અમારા સરે લગાડેલા છે, સૂર્યપ્રતાપસિંહ.
શું નામ તમારા સર?
એટલે વિચાર સારો છે એટલા માટે લગાડ્યા છે મારા સરે.
એમને કોઈ લાંચ રૂશ્વતની ઓફર કરી હતી તમને?
નહીં, ક્યારેય નથી કરી એવી ઓફર કોઈએ. અંદાજિત 15-20 દિવસ જેવો સમય થયો છે. ના, ક્યારેય મળી નથી આવી ઓફર. હવે દરેક કચેરીનો અલગ અલગ વિચાર હોય છે, લગાડવા હોય તો એને યોગ્ય લાગે તો લગાડી શકે.
ના, સારો છે હો, મને સારો જવાબ આપ્યો બધાએ, વ્યવસ્થિત જવાબ આપ્યો. મારું રજિસ્ટરે કરાવી લીધું. અને અહીંયા દરેક આ મ્યુનિસિપાલિટીની ઓફિસમાં આરોગ્યમાં હું ગઈ હતી મારું આયુષ્યમાન કઢાવવા, તો મને અહીંયા કાગળિયા લઈ લીધા, ફોર્મ ભરી દીધું, 2 દિવસમાં તમારું આયુષ્ય નીકળી જાય, આયુષ્યમાન કાર્ડ નીકળી જશે. કોઈ દિવસ કાંઈ કોઈ દી કાંઈ કોઈએ કાંઈ નથી કીધું. બહુ સરસ અધિકારીઓ સંતોષકારક જવાબ આવે. પછી તો આપણા નસીબમાં ન હોય તો નોય લાગે આપણને, આવાસનું કોટર નોય લાગે. બાકી તો મને તો આખેલે લાગશે તો આપણે સરળ હપ્તે મકાન લઈ લઈશું એવી આશા રાખું છું કે જો જડી જાય તો.
તમે બેન કેટલી વાર કચેરીમાં આવ્યા છો?
બાકી હું બહુ 3-4 વખત આવી ગયેલી છું અહીં કણે. ના, મને બધાય સારો જવાબ, બધે એવું નહીં કે અહીંયા કે આ બધી ઓફિસમાં બધે સારો જવાબ જ આપે.